ઓલ ઇન્ડિયા મિરર ન્યૂઝમાં તમારું સ્વાગત છે આજના સમાચાર મુજબ શ્રી ઋત્વિજ જોશીને ફરીથી વડોદરા શહેરના પ્રમુખ તરીકે નિમવામાં આવ્યા અને એમણે આજે પ્રમુખનો હોદ્દો સંભાળ્યો અને તેમણે વડોદરા શહેરના કામગીરી માટે તેમના સભ્યો સાથે જરૂરી કામગીરી ચાલુ કરવા માટે ચર્ચા કરી કોંગ્રેસના સભ્યોએ શ્રી ઋત્વિજ જોશીને મુબારકબાદી આપીને તેમને આવકાર્યા વડોદરાની પ્રજાએ નક્કી કરી છે કે આ ભ્રષ્ટ ભાજપના શાસકોના રાજમાં ભય ભૂખ ભ્રષ્ટાચાર વધ્યો છે અને વડોદરાની પ્રજાએ નક્કી કર્યું છે કે આ આ લોકોને ઘરે બેસાડવાના છે કારણ કે શહેરમાં જે કોર્પોરેશન જેને કહેવાય કે વડોદરા મહાનગર સેવા સદન એ આ ભ્રષ્ટ શાસકોના રાજમાં વડોદરા મહાનગર મેવા સદન બની ગયું છે આવું એટલા માટે કેવું પડે કે પ્રજા જે વેરો ભરે છે મહેનત ના રૂપિયાની ટેક્સ ભરે છે એની સામે પાયાની સુવિધા નથી આપી શકતું વેરાનું વળતર નથી આપી શકતું અને મહિનામાં એક મહિનામાં જે સભા થાય કોર્પોરેશનમાં જેમાં પ્રજાના પ્રશ્નો નિરાકરણ લેવાનો હોય ત્યારે અમારા વિરોધ પક્ષના નેતા સહિત અમારા બધા જ કાઉન્સિલરો જ્યારે પ્રજાના પ્રશ્નો માટે પ્રશ્ન પૂછ્યો કે વિશ્વામિત્રી નદીનું કામ કેટલું પૂરું થયું છે કારણ કે જ્યારે વિશ્વામિત્રીનો જે બારસો કરોડનો પ્રોજેક્ટ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ જ્યારે આવ્યો ત્યારે તો આ લોકોએ પીપીટી બતાવ્યું પ્રેઝન્ટેશન બતાવ્યું કે અમે આવી રીતે કામ કરીશું આટલી ઊંડી કરીશું આટલી પહોળી કરીશું પણ જ્યારે અમારા કાઉન્સીલરોએ જ્યારે પ્રશ્ન પૂછ્યો કે તમે જે પ્રેઝન્ટેશન બનાવ્યું તેમાંથી કેટલું કામ થયું તો તમે વિચાર કરો કે આ ભ્રષ્ટ શાસકોએ કોઈ કામ કર્યું નથી માટે ચોવીસ મિનિટમાં કોર્પોરેશનની પ્રજાલક્ષી સભા હોય છે જે મહિનામાં એક વખત મળે છે એટલે ચોવીસ મિનિટમાં પૂરી કરી અમારા બધા નેતાઓ વિપક્ષના કાઉન્સિલર બધા ફ્લોર પર બેસી ગયા તો પણ આ લોકોએ કોઈએ એમની વાત સાંભળી નહીં એટલે પ્રજાનો અવાજ નથી સાંભળો જ્યારે મીડિયા વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર પાસે જાય તો મીડિયાનો અવાજ નથી સાંભળો વડોદરાના મેયર એકદમ મૌન એસી એજે મોનીબાબાની બનીને બેસી જાય વાત ના કરે એમના જે ડેપ્યુટી મેયર છે એમની પર પાવર બ્લોકના ભ્રષ્ટાચારના આરોપ છે એમના જે સ્ટેન્ડિંગના ચેરમેન છે એમની સામે એમના જ સ્ટેન્ડિંગના સભ્યોએ ભ્રષ્ટાચારના આરોપની વાત કરી છે તો અમે તો અગાઉ પણ કીધેલું ત્યારે મ્યુનિસિપલ કમિશનર દિલીપ્રાણ હતા ત્યારે મેં રજૂઆત કરી હતી કે આ જે કમિટી છે સ્ટેન્ડિંગ કમિટીને ભાજપનું શાસન આ કો બોડીને બરखास्त કરો મોરબીમાં જ્યારે ભ્રિત તૂટી ગયો હતો ને તો ત્યારે રાજ્યના મુખ્યમંત્રીએ ત્યારે નિર્ણય લઈને તેમ તે બોડીને બરखास्त કરી તમે વડોદરા વરસાદ થઈ રહ્યો છે જે સુરત માં વરસાદ પડ્યો કરે ને જો વડોદરામાં પડી જાય તો આખું વડોદરા ફરી પાણીમાં ડૂબે કારણ કે આ લોકોએ કોઈ કામ નથી કર્યું આ લોકોએ વિશ્વામિત્રી ઊંડીને પોડી કરવામાં જમીન માટીનું કૌભાંડ કર્યું છે લાકડા ચોરીનું કૌભાંડ કર્યું છે ગમે ત્યાં એમના માલેતુજારોને ત્યાંઓને લાકડા બેફામ આપ્યા છે માટી આપી છે અને વડોદરા શહેરમાં જે કાસમાંથી વિશ્વામિત્રી પાણી જાય વિશ્વામિત્રી માં પાણી જશે ક્યાંથી તો વડોદરા શહેરની જે અલગ અલગ નાની કાંસો છે ભૂકી ઘાસ છે તો ભૂકી ઘાસ માટે અમારા તમામ અમારા કોંગ્રેસના કાઉન્સિલરો વોર્ડ નંબર એક ના અમારા વિપક્ષ નેતા બધાએ આંદોલન કર્યું પ્રજાએ આંદોલન કર્યું તો આપણને ભૂકી ઘાસ કામ રોક્યું નહીં તો વિચાર કરો એટલે આ લોકોની કોઈ ઈચ્છા શક્તિ નથી આ લોકો ની ઈચ્છાશક્તિ માત્રાચાર ની છે રણનીતિ એવું કરીએ કારણ કે તમે વિચાર કરો કે ગત વર્ષે બાર લોકો મરી ગયા એના પછી તમે જુઓ કે હરની બોટકા જેવી ઘટના થઈ ચૌદ નિર્દોષ લોકો એ જીવ ગુમાવ્યા આજે પણ ન્યાય નથી મળ્યો અને આ બધું થાય છે એમાં ગત છેલ્લા બે દિવસમાં ખાડામાં પડવાથી એક સામાન્ય નાગરિક મોત થઈ એટલે ખાડા છે કે મોત ના કુવા છે કોર્પોરેટર આપ્યા ધારાસભ્ય આપ્યા સાંસદ આપ્યા મેયર આપ્યા અને કેટલા વર્ષ પાંચ વર્ષ દસ વર્ષ વીસ વર્ષ નહીં ત્રીસ ત્રીસ વર્ષ આ ભાજપના નેતાઓને શાસન આપ્યું તો ત્રીસ વર્ષમાં શું કર્યું તો મહારાજ સાહેબજીરાવ ગાયકવાડ ના વડોદરાને ખાડલા બનાવ્યું આ વડોદરામાં જયારે પ્રધાન ગુજરાતમાં મુખ્યમંત્રી હતા અહીંયા ભાષણ આપવા તો મને યાદ છે કે લખોટી કપડે એવા રોડ બનાવીશું તો માણસો લખોટી જેમ ઉતરે એવા રોડ બનાવે છે સાંઘાઈ બનાવીશું સાંઘાઈ વડોદરાની હાલત સાંધા કરી નાખી છે આ વડોદરા શહેરનો કોઈ રોડ આજે આખો રોડ નથી દરેક રોડ પર ખાડા છે દરેક રોડ પર ખાડા છે મોટા મોટા ભૂવા પડી છે આટલા બધા ભૂવા પડે છે કેમ એવું તો શું કામ કરવામાં આવે છે નથી ડ્રેનેજ કામ કરી નથી વરસાદી કાસ કામ કરી અને દરેક કામો જે ભાજપના ના કાર્યાલય

ગુજરાત રાજ્યથી કરી અને ગુજરાત રાજ્યમાં દરેક શહેર જિલ્લામાં અલગ અલગ એઆઈસી થી ઓબ્ઝર્વર મોકલ્યા પ્રદેશમાંથી પ્રભારી મોકલ્યા હું તમને ખાલી એક ઉદાહરણ આપું કે વડોદરા શહેરમાં જે ઓબ્ઝર્વર તરીકે આયા હતા હરીશ ચૌધરી સાહેબ એ હરીશ ચૌધરી સાહેબ એઆઈસી ના જનરલ સેક્રેટરી જે સિનિયર પોતે કેબિનેટ મિનિસ્ટર રહી ચૂક્યા છે રાજસ્થાનમાં અત્યારે ફોર્થ ટાઈમના એમએલએ છે એમને આખા મધ્યપ્રદેશના ઇન્ચાર્જ છે અને એ હરીશ ચૌધરી સાહેબ ને મધ્યપ્રદેશ ની સાથે સાથે એક વડોદરા શહેર જેમાં પાંચ વિધાનસભાને ઓગણીસ વોર્ડ આવે છે એની જવાબદારી આપી અહીંયા રોકાયા ચાર થી પાંચ દિવસ એમની સાથે પ્રદેશના પ્રભારી અને આ બધાએ વડોદરા શહેરના અમારા કોંગ્રેસના એક એક કાર્યકર્તાને વિધાનસભા વન ટુ વન સાંભળ્યા બધાની વાત સાંભળી અને ત્યાર પછી જે પેનલ ઉપર ગઈ અને ત્યાર પછી એમાંથી જે નામો નક્કી થયા ત્યારે રાષ્ટ્રીય નેતૃત્વ જે નામ નક્કી કર્યા છે તો સંગઠનને વધારે મજબૂત કરવા માટે આવનાર દિવસોમાં કોંગ્રેસ પાર્ટી પ્રજાલક્ષી જે કાર્યક્રમો છે એ અમે આપની સામે જાહેર કરીશું દરેક રોજ આમ તો રોજ બરોજ અમારા કોર્પોરેટર હોય કે અમારા કાર્યકર્તાઓ કે આગેવાનો પ્રજા માટે લડતા જ હોય છે પરંતુ અમે એક એક આખું આંદોલન કે કોંગ્રેસ આપકે દ્વાર કોંગ્રેસ તમારા દ્વારે અને જે શહેરમાં જે ખાડા ખાડા પડી ગયા છે એ દર્શન યાત્રા પણ કોંગ્રેસ પાર્ટી કરવાની છે સંગઠનમાં જે ઓગણીસો ઓગણીસ વોર્ડમાં કોંગ્રેસ પાર્ટીનું સંગઠન પહેલા પણ મજબૂત હતું પણ અત્યારે અમે વધારે મજબૂત બનાવવાનો પ્રયત્ન કરીશું અને અમારા જે ભૂતકાળમાં જે પણ કઈ ખામી રહી ગઈ છે એને સુધારીને અમે વડોદરાના નગરજનો ઘરે ઘરે પહોંચીશું અને એમનો અવાજ બનીને બની ને આ ભ્રષ્ટાસ હવે જયારે રાષ્ટ્રીય નેતૃત્વ તમારી સામે આજે એક યુવા ચહેરા ને પ્રમુખ તરીકે ફરી રિપીટ કર્યો હોય તો આ પ્રશ્ન તમારે તમારો પ્રશ્ન બરાબર છે પણ એ રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વ જે તે સમયે નક્કી કરશે પરંતુ એમાં એવું નથી કે માત્ર યુવા તમે સમજો સિનિયર છે તો સિનિયરોનો હોશ અને યુવાઓનો જોશ એટલે જે અમારા સિનિયર આગેવાનો છે એમનો હોશ અનુભવ અને યુવાઓનો જોશ આનું કોમ્બિનેશન બનાવીને આ વડોદરા શહેરમાં કામ કરીશું પ્રજાલક્ષી કામ કરીશું અને આ ભય ભૂખ ભ્રષ્ટાચાર આપનારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આ વડોદરામાંથી ભગાડીશું